આપણે આ દેશમાં જે એજ્યુકેશનનું લેકિંગ છે, તો એ આપણે પૂરું કરવા માટે ક્યાંક આપણો પ્રયત્ન છે આ, કે દાખલા તરીકે Gujarat ના દૂર સુધીના ગામડાના બાળકો છે, એમને ક્યાંક પ્રશ્ન હોય, એને એજ્યુકેશન પૂરતું સ્કૂલમાં ભણવાનો છે, પણ એ સિવાય એને સપોર્ટિવ એજ્યુકેશન ક્યાં છે, જે શહેરના વિસ્તારોમાં છે, ગામડાના દૂર સુધીના બાળકો નથી, તો એના સુધી પણ પહોંચે. સાથે સાથે પર્યાવરણની જાગૃતિ તો એની સાથે એની પણ થવી જોઈએ, એ પણ પર્યાવરણની જાગૃતિ પણ થાય અને એના સુધી આપણે શિક્ષણ પહોંચાડીએ. જો એ શિક્ષણ વધે છે તો આપણો ગ્રાફ એજ્યુકેશનમાં ક્યાંક ઊંચો આવે છે, આપણી પ્રગતિ પણ એ સારી દેખાશે આપણને. એટલે આપણો મેઇન ઉદ્દેશ એ છે કે બાળકને આપણે એક સંકલ્પ લેવડાવી, તું વૃક્ષ વાવ, અને એના થકી એને એક એજ્યુકેશન મળે. આ આપણો મેઇન ઉદ્દેશ. આપણો મેઇન ઉદ્દેશ એ છે કે ખાલી શિક્ષણ નથી આપવું એને, પણ એની સાથે સાથે પર્યાવરણ તરફની જાગૃતિ, સમાજ તરફની એક જવાબદારી એ સ્વીકારે અને એની સાથે સાથે આપણા તરફથી એને કંઈક મળે એજ્યુકેશનના નામે, એ આપણો મેઇન ઉદ્દેશ છે. એટલે આપણે એક સાથે બે પાટા ઉપર ચાલીએ છીએ. એને સરસ રીતે ભણાવવું પણ છે, ક્વોલિટી એજ્યુકેશન તો આપવું જ છે, પણ સાથે સાથે એ સમાજની, પર્યાવરણની જવાબદારી સ્વીકારે એ પણ આપણો એક ઉદ્દેશ છે એની સાથેનો.